નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાં લોબા વિરામ બાદ રવિવારે મોડી સાંજે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વડાલી શહેરમાં વરસાદ વરસ્યો. ગણતરીના સમયમાં જ 17 mm વરસાદ પડ્યો હતો, ત્યારે ભારે વીજળીના કડાકા ભડાકા સાથે આવેલ વરસાદની સાથે ભયંકર વીજળી થતી હતી. આ વીજળી શહેરના જયંતિભાઈ પુંજાભાઈ પ્રજાપતિના આરસીસીના મકાન ઉપર પડતા મકાનના ઉપલા માળના ધાબા ઉપર ખાડો પડી ગયો હતો, સ્લેબ તૂટી ગયો હતો. ત્યારે આ પરિવારને ખબર પડી કે તેમના મકાન ઉપર વીજળી પડી છે, ત્યારે તેમના ઘરના દરવાજાના નકુચા પણ તૂટી ગયા હતા. મકાનની સાથે રાચરચીલાને પણ ભારે નુકસાન થયું હતું. ત્યારે વીજ ઉપકરણોમાં ચાર પંખા, ફ્રીજ, ટીવીને પણ ભારે નુકસાન થયું છે. ત્યારે જયંતિભાઈનો પરિવાર સોમવારે નગરપાલિકા તંત્રને જાણ કરી હતી. ત્યારે આ પરિવારે જવાબદાર તંત્ર પાસે નુકસાનીનું યોગ્ય સર્વે કરી આર્થિક વળતર ચૂકવાય તેવી માંગ કરી હતી.
પ્રજાપતિ જયંતિભાઈ પુંજાભાઈ, વડાલીમાં અમારે રાત્રે રવિવારે રાત્રે 1 વાગે કડાકા અને ભડાકા સાથે વરસાદ આવ્યો. એમાં વીજળી પડવાથી અમારા આ ધાબાનું, ઉપલા ધાબાનું નુકસાન થયું છે અને ખાડો પડી ગયો હતો, વાયર બળી ગયો ટીવીનો અને ફ્રીજ, પંખા ચાર બળી ગયા હતા અને ભેંસનો જે છત છે એને નુકસાન થયું હતું અને વાયર બળી ગયો હતો.
નગરપાલિકામાં ક્યારે જાણ કરી?
નગરપાલિકામાં અમે જાણ કરી છે અને મામલતદારમાં જાણ કરી છે. અને જે કોઈ આવ્યા હતા.
તેથી અહીંયા કોઈ અધિકારીઓ આવ્યા હતા? શું કર્યું?
એ આવીને તપાસ કરીને ગયા છે અને કાગળિયો બધો અરજીઓ કરી છે, કાગળિયો કર્યા છે.
તમે તંત્ર પાસે શું આશા રાખી રહ્યા છો?
તંત્ર પાસે તો જે સહાય આપે એ હોય એને સહાય જે યોગ્ય.
આ વિસ્તારમાં તમારા મકાનો ઉપર જ પડી કે બીજા કોઈ મકાનો ઉપર નુકસાન થયું છે?
અમારા મકાનો પર જ પડી.